ઘોઘા તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે પાક બગડવાની સ્થિતિ સામે આવી છે. અત્યારે હાલ જણાવી દઈએ તો ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતો નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને તલ, બાજરી, શીંગ, ડુંગળી અને પશુપાલકોને ઘાસચારાનું સંપૂર્ણ નુકસાન થયેલ છે, જે નુકસાન આખું વર્ષ મહેનત કર્યા પર પાણી ફરી વળ્યું છે અને નુકસાન વધુ છે. અને વહેલી તકે સર્વે કરી અને ખેડૂતો અને માલધારીઓને વહેલી તકે વળતર મળે અને ચોમાસાની સિઝનમાં ખેડૂતોને ખાતર બિયારણની વ્યવસ્થા કરી શકે અને માલધારીઓ ઘાસચારાની વ્યવસ્થા કરી શકે તે માટે આજરોજ ઘોઘા મામલતદારને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુરજીતસિંહ એમ ગોહિલ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ ઘોઘા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે આ માવઠાની અતિવૃષ્ટિ થઈ છે એ બાબતે ખેડૂતોના પારાવાર નુકસાની બાબતે મામલતદારશ્રીને ઘોઘા તાલુકાએ કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં વહેલી તકે સર્વે થાય અને જે નાના પાકો જે ખેડૂતે જે સરકારે સમાવેશ નથી કર્યા, તલ, બાજરી, સિંગ એવા બધા પાકોનો સમાવેશ કરીને વહેલી તકે સર્વે થાય અને ખેડૂતોને જે 100% નુકસાન થયું છે એનું વહેલી તકે વળતર આપે તો આવતા ચોમાસામાં ખેડૂતો નવું બિયારણ અને પશુપાલકો નવો ઘાસચારો લાવી શકે એવી પરિસ્થિતિ છે. બાકી ખેડૂતોની અને પશુપાલકોની પરિસ્થિતિ એકદમ દયનીય છે.